નમસ્કાર મિત્રો, જય માતાજી. હું છું આપનો વાઘેશ ગઢિયા. તો મિત્રો, આપણે ફાગવેલથી ભાથીજી મહારાજના દર્શન કરીને પહોંચી ચૂક્યા છીએ લસુન્દ્રા. લસુન્દ્રા ગામમાં જ્યાં ઠંડા અને ગરમ પાણીના કુંડ છે એનો નજારો આપણે નિહાળીશું. તમે જોઈ રહ્યા છો સામે લસુન્દ્રા આઉટપોસ્ટ એટલે કે પોલીસ સ્ટેશન છે. અને મિત્રો, હવે અમે જઈ રહ્યા છીએ જ્યાં ઠંડા અને ગરમ પાણીના કુંડ છે ત્યાં. રસ્તા ઉપર તમે જોઈ રહ્યા છો નાની મોટી ખાણીપીણીની સ્ટોલો છે, નાની મોટી લારીઓ છે. મિત્રો, અહીંયા લોકવાયકા મુજબ એવું કહેવાય છે કે અહીંયા જે ગરમ અને ઠંડા પાણીના કુંડ છે એ કુંડ ભગવાન શ્રી રામ થઈ ગયા ત્યારના કુંડ છે. એ વખત ભગવાન શ્રી રામ અહીંયા થઈને નીકળ્યા હતા તો ત્યારના આ કુંડ છે. એ વખત એવું કહેવાય છે કે અહીંયા એક ઋષિજી તપશ્ચર્યા કરી રહ્યા હતા અને એ દરમિયાન ઋષિજીને આખા શરીરે કોડ નીકળ્યા હતા, તો એ કોડ મટાડવા થઈને ભગવાન શ્રી રામે અહીંયા બાણ મારીને ગંગાજી ઉત્પન્ન કર્યા હતા. તો ત્યારથી જ અહીંયા આ ઠંડા અને ગરમ પાણીના કુંડ અહીંયા છે એવું માનવામાં આવે છે. મિત્રો, તમે સામે જોઈ રહ્યા છો તે આપણે જ્યાં કુંડ છે તે જગ્યા પર પહોંચી ચૂક્યા છીએ. મિત્રો, જે તમે જોઈ રહ્યા છો એ બધી જ જગ્યા ઉપર બધા જ જે કુંડ છે એ કુંડમાં અલગ અલગ પાણી છે. કોઈ કુંડમાં એકદમ ઠંડુ પાણી છે તો કોઈ કુંડમાં એકદમ ગરમ છે, કોઈ કુંડમાં થોડુંક મીડિયમ છે. મિત્રો, બધા અલગ અલગ પાણીના કુંડ છે અને અહીંયા પણ ગુજરાતમાંથી ઘણી બધી જગ્યાઓથી, મતલબ આખા ગુજરાતમાંથી પણ લોકો અહીંયા આ કુંડ જોવા આવતા હોય છે અને તેના દર્શન કરે છે અને અહીંયા નાય પણ છે અને પોતાના હાથ પગ પણ ધોવે છે. મિત્રો, અમે પણ અહીંયા આ કુંડ ઉપર આવીને અમારા હાથ પગ ધોયા, પાણી ચેક કર્યું તો અલગ અલગ જગ્યાએ અલગ અલગ કુંડમાં અલગ અલગ પ્રકારનું પાણી હતું. ઠંડુ, ગરમ, મીડિયમ, બહુ જ ઠંડુ, બહુ જ ગરમ. મિત્રો, અમારું મહિલા મંડળ પણ બહુ જ ખુશખુશાલ હતું આ જોઈને. અમારા મહિલા મંડળે પણ બધા જ કુંડમાંથી અલગ અલગ જગ્યાએથી પાણી કાઢીને પાણી ચેક કર્યું. મિત્રો, અહીંયા લસુન્દ્રા ગામમાં પણ બીજા પણ એવા એક ભગવાન શ્રી રામજીનું મોટું મંદિર આવેલ છે અને ભગવાન શિવજીનું પણ, દેવાદિદેવ મહાદેવનું પણ મંદિર આવેલ છે. મિત્રો, આજે ટાઈમ ઓછો છે એટલે અમે તમને એ મંદિર નહીં બતાવી શકીએ, પણ ફરીથી કોઈક વાર નેક્સ્ટ ટાઈમ આવીશું ત્યારે એ મંદિરનું આ દર્શન કરાવીશું.
મિત્રો, મારે અહીંયાથી જવાનું છે મીનાવાડા, તો ટાઈમ બહુ જ થઈ ચૂક્યો છે, બહુ જ લેટ પડી ગયા છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા આ કુંડ ઉપર અહીંના ગામના જ લોકો હાજર હોય છે અને એ લોકો તમને ડોલથી પાણી કાઢીને ચેક કરાવતા હોય છે અને હાથ પગ ધોવા માટે અને નાહવા માટે પાણી આપતા હોય છે. અમારો જે મહિલા મંડળ હતું એ આ બધું જોઈને બહુ જ ખુશ થઈ ગયું. મિત્રો, તમે જુઓ છો અમારા વિજય કાકા અમારા જોડે હતા, તે પાણી ચેક કરાવી રહ્યા છે મને. અમારું મહિલા મંડળ કેટલું જ ખુશખુશાલ છે. મિત્રો, અમે તમને આવી જ ઘણી બધી અલૌકિક અને સારી સારી જગ્યાઓ અમારી ચેનલમાં બતાવતા રહીશું. તો વારંવાર મિત્રો અમે તમને કહીએ છીએ અને ફરીથી ફરીથી જ કહું છું કે અમારી ચેનલને લાઇક, શેર અને ફૂલ સપોર્ટ કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરજો એવી મારી નમ્ર વિનંતી છે. મિત્રો, જો તમે અમને સાથને સહકાર આવો ને આવો આપતા રહેશો તો અમને પણ થોડોક મૂડ રહેશે બધી જગ્યાઓ બતાવવાનો અને સારું સારું કામ કરવાનો. તો મિત્રો, અચૂકથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો અને અમને ફૂલ સપોર્ટ કરજો. મિત્રો, તમે જોઈ રહ્યા છો સામે અલગ અલગ જગ્યાએ અલગ અલગ કુંડ છે અને હવે અમારું મહિલા મંડળ અહીંયાથી પરત થઈ રહ્યું છે. તમે જોઈ રહ્યા છો કેટલા બધા કુંડ છે અહીંયા. મિત્રો, બહુ જ જોરદાર અને પાવન અને પુણ્યશાળી આ જગ્યા છે. બહુ જ પુરાણી જગ્યા છે, સદીઓ પુરાણી આ જગ્યા છે. તો મિત્રો, તમે પણ આ જગ્યાની મુલાકાત અવશ્ય કરશો. મિત્રો, ઘણી બધી આવી જે જગ્યાઓ છે જો લોકોએ જોઈ નથી હોતી, તો અમે તમને એ જગ્યાઓ બતાવવાનો પ્રયાસ કરીશું અમારી ચેનલમાં અવારનવાર, તો અમારી ચેનલ નિહાળતા રહેશો. મિત્રો, ચાલો હવે આપણે સૌ સાથે મળીને નીકળીશું અહીંયાથી મીનાવાડા જવા માટે. તો અમારું મહિલા મંડળ અહીંયાથી પરત ફરી રહ્યું છે. મિત્રો, લસુન્દ્રા ગામમાં બહુ જ સરસ સુવિધાઓ હતી. તમે સામે જોઈ રહ્યા છો મિત્રો, એક કાકા હતા, લારી લઈને ઊભા રહ્યા હતા સિંગચણાની. તો સૌ મહિલા મંડળથી સિંગચણા લીધા અને હવે તમે સામે જોઈ રહ્યા છો અમારી ગાડી પડી છે લક્ઝરી, તો સૌ એમાં બેસવા જઈ રહ્યા છે.
મિત્રો, અમારું રાધે ટ્રાવેલ્સ થરાદ, બહુ જ મજા આવી ગાડીની મુસાફરીમાં અને પ્રવાસમાં. તો મિત્રો, હવે અમે જઈ રહ્યા છીએ મીનાવાડામાં દશામાના દર્શન કરવા માટે. તો મિત્રો, ચાલો ફરીથી મળીશું નવા વ્લોગમાં. તો મિત્રો, તમારા પરમ મિત્ર વાઘેશ ગઢિયાને રજા આપશો એવી નમ્ર વિનંતી. જય માતાજી. આવતા વ્લોગમાં ફરી મળીશું. નમસ્કાર, આવજો.